જય માતાજી, હું નીરુબેન મેનિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું રીંગણા બટેકાનું શાક. રીંગણા બટેકાનું શાક કરવા માટે મેં રીંગણા સુધારી લીધા છે અને પાણીમાં જ રાખ્યા એટલે કાળા ન પડે. અને આ બટેકા બે સુધારી લીધા છે અને એક ટમેટું, મરચું ને ધાણા અને એક આ તમાલપત્ર લીધું છે અને એક આ એક બાદિયું લીધું છે ગરમ મસાલામાં. મસાલા બધા, તેલ ને પાણી. હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. આપણું શાક કુકરમાં બનાવવાનું છે. પહેલાં તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે રાઈ નાખી દઈશું. હવે આપણે એમાં જીરું નાખી દઈશું. અને આપણે ઓલો તમાલપત્ર બાદિયા એ ગરમ મસાલો નાખી દઈશું. આ નાખવાથી શાકમાં મસ્તિકાની ખુશ્બુ અને સરસ મજાનો સ્વાદ આવે છે. મરચાં નાખી દઈશું અને બટેકા. રીંગણા આપણે ઘડીક રહીને નાખીએ એટલે બટેકા થોડાક ચડી જાય તેલમાં. રીંગણા આપણે ઠંડો થઈ ગયું છે, એટલે સડતા વાર નહીં લાગે. હવે આપણે રીંગણા ધોઈ નાખી દઈશું પાણીમાં. આપણે ટમેટા હારે હારે નાખી દઈશું. મીઠું એક નાખી દઈશું આપણે. હવે એને ઢાંકીને ઘડીક તેલમાં આપણે ખરસવા દઈશું. હવે આપણે હલાવી નાખીશું.
તમે આવી રીતે તેલમાં ચડવા દો ને થોડીક વાર, એટલે આપણે જાજુ પાણી ન ચડવું પડે, એટલે મીઠું શાક લાગે. હવે આપણે બધા એમાં મસાલા નાખી દઈશું. હળદર, ધાણા જીરું પાવડર, ના ખાંડેલું જ મરચું હું નાખીશ. સેજ પાણી નાખીને મિક્સ કરી લઈશું. મસાલો બધા બટેકાને બધે આપણે ચોંટી જવો પડે એ રીતે મિક્સ કરી લેવાનો. હવે પાણી નાખી દઈશું. આજ બહુ રસો ન રાખવાનો, એટલે ઓછું પાણી નાખીશ. એટલું ડૂબે ડૂબે એટલું પાણી નાખ્યું. હવે એને ઢાંકીને આપણે બે ચાર સીટી કરી લઈશું. હવે આપણે ગેસ બંધ કરીને કુકર નીચે ઉતારી લઈશું. ત્રણથી ચાર મેં સીટી વગાડી હતી. તૈયાર છે. હવે ઉપરથી આપણે ધાણા થોડાક નાખી દઈશું. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું રીંગણા બટેકાનું શાક. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.